આ રોડ લગભગ અઠવાડિયા પહેલા એનું ફાઇનલ સરફેસિંગ લેયર, એટલે કે આસ્ફાલ્ટ કોન્ક્રીટિંગનું લેયર હમણાં જ માર્યું છે અઠવાડિયા પહેલાં. હજી એના ડ્રેનેજના ચેમ્બરો લેવલ પર લાવવાના પણ બાકી છે. હજી એનું હમણાં કોર કરેલું છે, ખાલી કોર કરીને એના ટેસ્ટિંગ કરેલા છે. આ ટેસ્ટિંગ કરેલા પણ હજી ભરાયા નથી અને આ બીજે દિવસે આવ્યા અને આ 10 બાય 10 જેટલું મોટું તોડી નાખ્યું. પાણી પુરવઠા વાળાએ શાના માટે તોડ્યું, શું ઈરાદે તોડ્યું એ પણ ખબર નથી. તોડ્યું પણ ખરું, કશું કામ કર્યા વગર પાછું પૂરી પણ દીધું. તો આ ખબર નથી પડતી કે આ રોડ હવે આ થીગડું મારશે તો આ થીગડાવાળો રોડ નવાના પૈસા 3.34 કરોડ ચૂકવવાના, એટલે આ વડોદરા કારેલીબાગના લોકો થીગડાવાળો રોડ જીવનભર વાપર્યા કરશે એવી હાલત સર્જેલી છે. અને માટે સંકલનનો અભાવ છે. કોર્પોરેશનના સંકલનના અભાવે જે પણ અધિકારીએ આ તોડ્યું હોય એના પગારમાંથી પૈસા વસૂલવા જોઈએ, એના ઇજાફા, એની બઢતી, પ્રમોશન પર રોક લગાવવાના કામો કરવા જોઈએ.
ખાસ કરીને જ્યારે પણ કોર્પોરેશન તોડતું હોય છે રોડ, ત્યારે અગાઉ પણ મુખ્યમંત્રીશ્રીએ ટકોર કરી, રોડ બનાવતા પહેલા તમામ કામગીરી કરી લેવી, ત્યારબાદ જ રોડ બનાવવા. નાણાંનો વેડફાટ થઈ રહ્યો છે પબ્લિકને.
મુખ્યમંત્રીની સૂચનાને માને છે કોણ? મુખ્યમંત્રીની સૂચનાને તો કોર્પોરેશન માનતું નથી. હાઈકોર્ટના પણ કેટલા બધા જજમેન્ટ છે એ પણ માનતા નથી. રોડ બાબતના, હોર્ડિંગ બાબતના, સ્ટ્રે કેટલ બાબતના કેટલા બધા જજમેન્ટ છે. આ લોકોને કોઈની પડી જ નથી. મદ મસ્ત થઈને ચાલે છે, કેમ કે સત્તાનો નશો એવો છે કે એક તરફી સત્તા મળ્યા કરે છે એટલે રમ્યા કરે.